મને એમ લાગ્યું કે સાલું નર્મદા જિલ્લામાં રાણો રાણાની રીતે જ લાગે છે કે ઘણા અમારા ડાયરામાં એમપી એમએલએ આવતા હોય, એ પાછા અડધી કલાક આવીને એમની ટાઈમ લિમિટ પૂરી થઈ જાય એટલે પાછા વ્યા જાય. પણ મનસુખભાઈને તાળીઓથી વધાવી લ્યો, સમય લઈને આવ્યા છે, ડાયરો માણવો છે મારે. હું પાછા વિડીયા જોતો હોય એમના, ક્યારેક ક્યારેક ઝપટ કરી લે છે. તો મને એમ લાગ્યું કે સાલું નર્મદા જિલ્લામાં રાણો રાણાની રીતે જ લાગે છે. હા, એટલે ક્યારેક ક્યારેક જોતો હોઉં છું. મેં કીધું સાલું છે તો ઝપટ કરે એવો. એટલે પૂરેપૂરો સમય લઈને મનસુખભાઈ વસાવા અને જે પણ કાર્યકર્તાઓ બધા છે, જે આવા સારા ધાર્મિક કાર્યો કરે છે, એને પણ એકવાર તાળીઓથી વધાવી લ્યો. બોલવું હેલું છે, કરવું બહુ અઘરું છે યાર. આ તમને બધાને આટલી સંખ્યામાં વ્યવસ્થા કરાવી આટલી બધી, અને તમે પણ કેટલો પ્રેમ આપ્યો છે. ઠંડી મને લાગે છે તમારા છેટી રહેવાની આજ નદી યાર. આ રાજપીપળા છે આયા, અને રાજપીપળાની તો આ ધીંગી ધરતી છે.